ખરેખર આ સરપંચ પડે છે ને કે થાપ મેલું ને બીજો હોત ને તો આટલી ઘણા ચાણી હુઈ ગયો હોત લ્યા. ખાડે ખાડા પડ્યા પછી ખાડો બુરાયો નહીં. ગામમાં લાયા છે મોટા પાડે સરપંચ કરી તો ખાડા બુરવા નહીં. આમાં અમે જઈને વાત એટલે અમાર વાત તો બુરતો જ નહીં. નખો જ જો, નખો જ જો આવી રહ્યો. શું કરવું? કેટલું પાણી ભરી મેલ્યું અને રાતે અધુરામ પૂરો મેં છે ને મારા તો બાજરી બગાડી નાશ મેલ્યું. શું કરવું? નરા ખાડે ખાડા પગ ધોવે એવું પાણી છે.
જગ્યા ખાલી છે થોડી. વેટાણો વેટાણો આ ઓનું તો વાળે જ હળગે બાબાને જાવ એસી વાત કરી એની તોય શકન જ નહીં થાતો. પાછો ઓળો ગયો એકદમ.
જય હેડ્યા.
ચેક કરવા આવ્યો તો
જો.
નાલી ચેક કરવા આવ્યો તારી દારૂ મેકાસ નહીં.
હું શું કહું?
હા, અચ્છા, મળવાના પગે
તમારું ભલું થાય. આ ચમ આ બુર્યું નહીં?
તો ચમ એ તો બુરવાનું કીધું હે. અચ્છા, મળવાના પગે
જોવું પાણી ચીટલું
ઊનું ઊનું હે.
મેં આરોટજો.
તમે આરોટ કે મુશ્કેલ આરોટું?
કેવું હે ચેક કરો.
તમે ચેક કરો.
હું શું કહું, આ ખાડા ચાન બુરાવશો તમે કહો?
નહીં બુરાવા.
પેલું વોટ મારું આવ્યું તું હોય તમારા.
જુઠ્ઠું બોલ્યા કે સોનું મુનું હેડી ને લફ બધું એક થાપ ભોય પડી છે હમણે. ચાર ખબર ઓટાનો નતો ઈ દાડ તમારે બાર શું દવા પી ગયા તા ખબર હે?
કોઈ નહીં જો તો.
ઈ દાડ તમારે બાય દારૂ દવા પીધી હતી.
એ અમાર બા ભલે પીધી, વોટ પેલું મારું આવ્યું તું કે નતું આવ્યું?
નતો આઈ, નતો આઈ.
કોઈ નહીં, તને આ વાટે હેડો તને હવે ભાજી રેઠા નાખું છું કહેતા તમે.
ઈ તો કોણ નાખે?
હું વળે.
માસી લાવો માસી. પેલી સાઈડ હેડજી કડકા તાર કોમ હતું માસી કોમ આનું હતું.
અમાર કોઈની જરૂર જ નહીં અમાર.
મળ મોય મળ.
મરકી તું.
જણન તો ટકો થયેલો હમણાં સાચું.
હા.
તમારા ભાઈ ટેમ્પા હું બે લાવવાનો ઈ તો તું ખોળવાનું કામ કરવું હે?
ફળવાન શું મજૂરી આલશો?
હવે તમે કોઈ નહીં.
દાડાના 1000 રૂપિયા.
હેડ તો અમે જેસીબી લાવશે આટલેથી મળી પેલા એટલે ફોડી જશે.
તો જઈને આડા પડજો પરા હોય ત્યારબો આવે ને જઈને મારે આડા પડજો એટલે ભેળા તમે એ જો હોય.
તાર તું પડકી, તું પડકી, તું પડકી, તું પડકી.
એટલે થોડીક મર્યાદામાં રહો ને તો સારું, કઈ ના મજા આવે.
નહીં લાગી મજા.
ખરેખર જા સરપંચ પડે ને પોલીસની બીક લાગે મને, નકલે બીજો ચિયો હોત તો ઉપાડી નાઈ દીધો ચાણી.
આમ હેડો, પેલે ખાડો છે, મોય પાણી મરી ગયો. હું જાઉં છું.
મારો તમે, મારો તમે આડા થઈને પડો મોય.
તમારા નામનો પાર આવો મેં હાઈકે.
પડો શકન કરે, તમારા શકને ના લે હોય.
મારે પાસવર્ડ ઉપર છે.
મરે
તારે શકને નહીં લેવા હવે તો.
જોગ જઈને આબક જો જતા ને
મારે તો હેડવું જ નહીં. તું હેડી નીકળ નહીં હેડું માં તો કદી.
અળવા જો તો અળવા જો.
વાત તો
હા, વેટાઈ રહો. અમે તમે વેટાઈ જ રહેલા છો.
આ લાલની વાત
એ લાલ્યું કદી હોરતું નહીં હોય. એ એને એક તો ઠપકો આલવાનો છે.
કહી દઉં હું, જો રાખો કહી ગયું બધું કે ના આ ઢૂંઢું હળગાવા કહેતા હતા.
કહી દો. અરે ટૂટું ને બૂટું બધું હળગે બાળું. એક દાડો ભર રાખો તમને, એક દાડો હળગે બાળું.
હવે તેમાં એકદમ ડૂસી તમારે તપેલ સોટ દીધી. તેમાં અળવાના પગે હેડો છો. માં કીધું
હવે ઘણું કહેવાય નહીં આવતું, જતા રહો અહીંથી એમ.
અળવાના પગે કીધું છે મેડિયા તો પણ ધોકો છે ને હેડે જ તું.
જોન હોય તમારા સકાને ના લેવા
મારે કોમે જ નહીં થાય, મને ખબર હી તો.
મરજો તાન.
તું મત જા. એ ના ખુશી થા. કે તો ધક્કુ દારૂ ગયું રડા કોમનું. બે ના લાવ, એક ટેમ્પો લાવ. અમે નાખું, અમો લખું નાખું. ડોમર અમો ભરાઈ ગયું ડાયરેક્ટ બારે બાય. કાળો કાળો ડોમર આ નહીં જાઓ. આ તો સરપંચ પડું નક્કી ગમે તેમ ભમાવો. એટલે પોતે છાપ ગારમ ખુશી કાલું. હું ગામનો સરપંચ છું પણ શરમ આડી જાય. આઈ આઈ મગજ વગરનું કાતરે નાના છોકરા કોઈ ધોકા દેતા આવો.
હા, તો જોતો તો અંદર માટલું બાટલા ના હોય ને કાઢીને પેલા નીચે મારો દારૂડિયા.
તો આવું કરો, પાપી જેવું કામ કરો પાપી.
પણ તમારે મગજ છે, અમે માટલે ના હો કોઈ. આ તો મીનું પાણી મીમો માટલે ના આવી. આ સરપંચ કને બનાયા હે?
હું તો નહીં ખાડો આટલું તો કઈ
પમી ગયું હે
એમની પેલા ખાડો પડ્યો હતા કે એટલે
તેમાં પાણી મરી જાઓ. કદી રેત ના ખાઈ છે ચાંદ ના કસો પણ નહીં, રોડ નહીં કરી આલતા, ખાલી મેન્ટલ નાખી પડી મેલ્યું છે.
એટલે પાછું હમણાં એક એક ટેમ્પો લાવવાનો, પેલા કપચી નખાવું, બે ટ્રેક્ટર લાવું, અમો લપુ નખાવું.
એટલે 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 શું? હા હા,
પછી
ત્યાં આગળ આવીને મરી જાજો. ચાંદના નખાવ પોસ વરસ છે,
મારો કે તમે હું શું કામ મારું, તમે મારો કે
તાર પોસ વરસ ખાડો પડ્યો છે, ચાંદના નખાવો છો.
તમે ઓટાના કેમ નતા?
બીજા નંબર not મારો હતો હું જોઈએ તો પેલા હેડો સોપડા ફેદાવ,
અરે કે બીજા નંબર પહેલો નંબર કાનો હતો શિકાર એ રહી ગયું. હા બાજુ
સોપડો ફેદાવ હેડો.
કપડો તો હું પુસ્તક માંગી દીધો
વેચી મારે એમ
વેચી મારી. શું
તું એ સોપડા વેચે, તું એ વેચાઈ દારો એક દાડો.
પેલી વાત તો મર્યાદા બોલે, કાતરે કાતરે કરું.
એટલે સરપંચ તમે તાર કોઈ એવું પૈસું ના કર.
ના લે હું એમ તમે નરવા ફરો.
તાર ના છૂટકે બોલવું પડે, શું કરો? ના અરે ના, અમે તો ખાડો જોવા આયા હતા, સરપંચ રેત નખાવી કે નહીં નખાતા.
વાત વાત તું બેઠી આવે પેલો આવે
લંગડું બેર્યું. આ તો મન જવા દે, તો વાપરતું જ નહીં. પણ લોહી પીવે હે.
મને એકલા કંટાળો આવે છે.
આ એક તો આખડ્યું.
પછી બોલવું નહીં, ચૂપચાપ વાથી નીકળી જાવ. બીજું આમ થઈને આમ થઈને ડર
મને તો ઘેર જવા દો.
તમે ક્યાં જાઓ ઓય હેડો. મને એકલા કંટાળો આવે.
એ વારો સરપંચ, હા સરપંચ, સરપંચ વાત કહું, સારી વાત છે.
શું છે બેરિયા? શું
ઉડીને જતા રહ્યા.
એક ટર્બો હોય રેત નખાવશો, મારે હેડવાની તકલીફ પડે.
મરકી ચોક ને મરકી ચોક જઈને તારો નોમનો પાર આવે બેરિયા.
એ તો મુયા કીધું, એ તો મુયા કીધું.
હા,
આ તો નહીં ઓપડે,
શું બોલ્યા?
ઓપડે એમ જ નહીં
એમ કહું
હા,
આવતો.
તું મો ટેમ્પા પડી મરી જા.
હું બોલ્યા મારું તમે આ ખાડામાં પડી મરી ગયો.
ખાડા તો એક આટલા વાગડ નાચી કોણ મરે? ચીડી નાખે તોય ના મરે.
તમે પડત મરી ગો.
ઓએ
ચીની, આ ચીની કેવી આવે?
મરી જશે. કાતો તું વાત કરું, હું હેડું જા.
ચીડી ઈડી ઈડી.
ચી ચી ચીકી
ચીડે
વે ચીડી.
ઓએ
હા, એમ કહો.
હેડો સપરન, હેડો કેમ
તમે ક્યાં આઈડિયા?
હું તમાર ફાઇલ આવતો હતો.
ક્યાં
હા હા, હું કરાવા.
આમ કરાવે
વાપરો, હું શું કહું છું,
હા મજી કરે તમે કહેતા તમને ખબર.
પેલા વાપરો તમે.
હા
હા, તમે આટલામાં રોડ બનાવો.
બનાવ ચાલુ છે.
હા,
તો ચાલુ હતા, પાણી ના ભરાય,
હવે બનાવ ચાલુ છે એટલે મશીન આવી એમ.
મશીન આવી છે.
તમે છોકરા માટે રોડ બનાવો. છોકરાને બાપડે
એ તો અમે જાણી કીધું, પણ વાપડી તાન કે ને કદી વાપરતા જ નહીં.
છોકરાને બાપડે હેડવાની તકલીફ પડે.
અરે કી જગ્યા આટલી જગ્યા તો છે બહુ.
છોકરાને બાપડે હેડવાની તકલીફ પડે હે.
આ તમારું હોય તો મોહણી એ ના ખોદે, તમારે ગાળવા તો આટલે ના ખોદે.
આમ
ઓનો ગાળો કીધું કે અમે ગાળો
આ તો હક બોલતું
તકલીફ પડે હે.
એ તો બોલ્યા કરે.
એ તો બોલ્યા કરી. તમે તો ઓય મારો આડા પડો, ઓય કોક નાખો, રીત બીત નાખો. છોકરા બાપડે વાયર પકડ પકડીને જોઈ છે ને,
પાત્રું વધારે બોલે
દરરોજ ગ્યારામ પડી રોતા રોતા ઘેર જોઈ.
ભણવાનું બંધ કરાઈ ગયો.
આ તમને તો લ્યા બધું આ મળશે, બધું આ છોકરાની મરી જાહો, વેડા જાહો, બધું આ દુઆ મળશે.
શું મળે?
છોકરાને રેત ના ખાવો તો
હવે એમ કહો
દહીં દહીં
દહીં
એ દઈ આ પડી દઈ,
કને ખાવી છે? હા,
આ રી દઈ ખો હેડો છે પણ મને તો જવા દો.
હારી દહીં છે.
કંટાળો આવે.
ઉભા રહો.
તમે તાર અંભાળો.
ઓને અંગે જતા રહો.
ચોકન
હું ટેમ્પા લેવા જઉં છું ઓર્ડર આનવા.
ચાણી
તારા હતા
ઉભા તો રહો, પૂરે આ પગડો હે.
આ પાણી કેટલું બધું હે બટી.
કાકા, આપણા ગામમાં એક ડોહો ઓછો થાય એવું છે અને લાડવા ખવડાવે એવો હે.
હા. ચિયો?
ભગાઈ.
યા પગઈ તો હમણાં હાજા હુડીએ સડ્યા હતા હોય કણ ઘેર આપડા.
કાલ દવાખાને ગયા હતા.
એવું? અને આ પાણી કાઢવાનું છે, આ બધું ભરાઈ ગયું જોઈ.
લાડવા ભેગા ખા આપણે.
લાડવાના પછી ખાજે. આ બધું ભરાઈ ગયું છે, જો પાણી નહીં કાઢવાનું.
એમ નહીં, આ ઘર પેલું ઘર પેલું અગણું તો આ શું બનાવવાનું છે?
આ પહેવા માટે બનાવવાનું છે.
આપણા મારે ભેવો બે હતી.
બટી ત્યાં ડોલ લેતા ઘેરથી આ પાણી કાઢવાનું છે.
કોની તો પાડે પાડે કાઢ્યું પેલું નીકળે.
યા કાલ મોય ઘર તૈયાર કરવાનું છે, મહેમાન આવી તને જોવા. ઉવે.
કાલ
ઉવે, કાલ જોવા આવી તને.
એવું કોઈ વાત
ઉવે.
મરી જવાના તમે ઘર
નહીં.
આયો જો પેલો ના યાર હાજો હમ નહીં આવ્યો તું કે મરે એમ છે.
ઘર કઈ
કાલ તો લાડવા ખાય એવા હતા.
આશી મરવા ખાડા ગાડે ક્યું?
જો જો થપ્પલ ને બપલ બધું જો જો.
અલ્યા તમાર બાન હોય અમુક ખુદીને કાઢવા નાખ્યું
ના અરે તમારી વાત જોઈને ઉભા હતા.
તમારી વાત જઈને ડુબાલા ભગાઈ આવે તો પોણી કાઢ્યા કે
એવું એમ વાપરો તારે.
ખાડો કરીને હવે ભગે ભગે.
હા.
આપણા ગામમાં પેલા સરપંચ બહુ ખાલી છે.
કેમ?
અલ્યા શું કી ખબર છે?
હા.
લાલે વાટમાં થઈને હેડ્યો, મને શું કી ખબર આજે બુરાવા નહીં ખાડા, કાલે બુરાવા નહીં. હવે આટલા આટલા ભરાઈ ગયા છે, શું કરવાનું કહો?
હે હે તમારે ધોતી પલળી નહીં પણ કાકા વાત કહો.
એટલે હું તો ની મોને
આ દારૂડી કેટલું ઝળે હે, ધોતી તો એને પલળી ને પગે નહીં પલળ્યા.
અત્યારે બોલી ચડી છે.
હું શું કહું, આટલા આટલા ભરાઈ જાય ખાડા આપણે વાટમાં, તમે જાણતા હશો.
હા.
માર
ઓવે ઓવે જોયા.
તો
હું જ્યાં તા તો કાકા આટલે આટલે હતા.
જો.
હા હું ના તરતો તરતો આવતો હતો.
એ એ ખાડા કીધું બે ત્રણ ટેરબા નખાવ, મફત આવે છે કે તો પેલું અટકાનું તું હાસુ બોલજો.
પેલું વોટ હું આલ્યું તી યાર ભગાઈ.
અમારો
તું એ ચમલા ખાઈ પીને ચેડા શો હી.
તો ગુડા લીધો ને વોટ આલવા પેલા હાવની પેલા હું જોતો.
અલ્યા પેલું વટ તો લે ને હું આવતા હોય ગુઠો હું મારે તો પેલો હોય.
પણ કાકા હું પેલું અટાડી
બટી જૂઠું ના બોલ, તાર તો વોટાઈ ના આવે.
એ
ઓવે.
જોક પણ આ વેચ ભર્યા છે ને કેટલા ફાલે છે અલ્યા ખેગરો.
સારું તે શું કરવાનું એમ કોણ પેલા તમે ઓમ લ્યા.
એટલે
શું તે શું કરવા સરપંચને કહી દો કે નખાન ખાડે ની મજા આવે પછી. તમને ખબર હે ને હું ચેવો છું.
કેવા
વહુ તે જો તે જે કરવું કરી નાખો જો.
વાટકું કાકા
પહેલા ગોમમાં વાતો થયું નત કરો લ્યા.
અલ્યા
પગે ભૂંડી જેવા એને વળી કે હું ચેવો છું. ભૂંડી ગયા
જોયા છે લ્યા પગાઈને જોઈ લ્યા છે પગાઈ કેવા છે.
ગારા પડ્યા રી.
અલ્યા ગોમમાં વાતો થયું નત કરો લ્યા, હોય પછી ની મજા આવે.
એ તો થવાનું.
લ્યા તો બધા ભેગા થઈને સરપંચને ભેગું કરે હેડો.
તો તમે બધાને ભેળા કરવા જવું પડશે ને.
ઓવે.
આ પેલા કાતરાઈને ને પેલા ગેરાઈને મગઈને ક્યાંને ને આદવાને જવું પડે.
પગે કાકા પાણી કાઢવા કોમે આબુ.
અને પેલો પિન્ટુ કાકો કોઈ કહેતો તું શું હતું? પેલો કયો મરવા પડ્યો છે?
અલ્યા ગોમવાળા હાદો એમ કહું.
લાડવા ખાવા
અલ્યા મરકી તું એ તાર વેચ
એ સરપંચ ને ભેગા થવા જાવ થોડો.
સરપંચ ને નહીં અને આપણા ગોમ વાળાને બધાને લઈ જાઓ.
હવે તો હળો ઈકન બધાને ભેગા થતા આવો પેલા.
બધાને ભેળા એટલે ઘેર ઘેર ફરીને હાથવા જવું પડશે. આપણા ગામના એટલે બધા મોટા માણસો હોય, તમને ખબર છે ને?
એ નહીં, પેલા હન બેઠા છે બધા.
યા.
નવરા હે ને તો એટલે એના કાતરો કશું ને બધા.
ઈ કાતરું તો લ્યા નકામું છે.
અને લાલઈ, આજ રાતે મેં પડ્યો, તમારે કોઈ નુકસાન લાવ્યું નહીં?
ઓએ પતરા બે ઉડી ગયા.
તું તમે કેમ નામ મર્યા હતા ને બે ભેળા થઈને મરવું?
અગા અગા ભીતું જે ઉખાડી લઈ દીધો પાય
તો શું જોવા આયા તા ને તમે? પેલું આખું બીજું જો ઉખાડી નાખી દીધું, નહીં દેખાતું?
પાય.
ઘર કરો.
ક્યાં ગાર્યો છે? બધું ઉખાડી લઈ ગયું છે.
કાલે મોય હોત.
તમે કેમ બસી ગયા તા ને તમે?
હવે તમે તો મારવા જ ફરી ગયા, અમને ખબર છે.
પેલા
એ બધું ભીત હુંહરું ભીત ને બીત બધું તોડીને લઈ ગયું. તમે શા હરખાઈ રહ્યા?
પેલા તમારા લાડવા ખવાના ભગા કાનથી પછી તમે અમારી
તમને તો લ્યા ભગવાને મોત આલે એમ નહીં લ્યા હોય.
તો તાના અમે નસીબ વાળા તમારું તો
હડો હવે સાદી ના આવે.
હા.
બરાબર ઘેર.
આ મારો બનાસકોઠો આ.